રાજકોટથી સમાચાર. સોની બજારમાં મધરાત્રે 2 વાગે આગ લાગી, જેમાં એક બંગાળી કારીગરનું મોત થઈ ગયું, એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. રાજકોટના દિવાનપરામાં આવેલા શ્રી હરિ કોમ્પ્લેક્સમાં રાત્રે 2 વાગે કોમ્પ્લેક્સની પાંચમા માળે અગાશીમાં બંગાળી કારીગરો સોનાનું કામ કરી રહ્યા હતા, ત્યારે જ ઓચિંતા આગ લાગી. આગની ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગનો સ્ટાફ સ્થળે પહોંચ્યો. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. પ્રથમ તબક્કે તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન હતું. જો કે પોલીસની આગ કાબૂમાં આવ્યા બાદ તપાસ કરતા સોની કામ ચાલી રહ્યું હતું અને ગેસ સિલિન્ડર જોવા મળ્યું, ત્યારે ગેસ સિલિન્ડરના કારણે આગ લાગ્યાનું તારણના આધારે પોલીસે તપાસ શરૂ કરી. આગનું ચોક્કસ કારણ જાણવા ફોરેન્સિક નિષ્ણાતોની મદદ લેવામાં આવી છે. આ તરફ મનપાની પણ પોલીસે મદદ માંગી છે. કોમ્પ્લેક્સની અગાસી પર લગાવેલો શેડ કાયદેસરનો છે કે ગેરકાયદે, તે અંગે મનપાનો અભિપ્રાય માંગવામાં આવ્યો છે.